અલથાણ ખાતે આવેલા ડીસી પટેલ નવનિર્માણ શૈક્ષણિક સંકુલ તથા સીબી પટેલ સ્પોર્ટ કેમ્પસ અંતર્ગત કાર્યરત સંસ્થાઓ ડીઆર પટેલ અને આરબી પટેલ કોમર્સ કોલેજ અને નવનિર્માણ institute of management, C B Patel computer college, J N M Patel science college અને નવનિર્માણ કોમર્સ કોલેજના વાર્ષિક ઉત્સવનું આયોજન કરાયું છે.
Uh, my name is Doctor Meghna Desai and I am the in charge principal of Navnirman Commerce College Afternoon. Today we have to gather to celebrating our Aikyam. It is an annual function and it is based on unity, celebration of unity. So all the people become a unity and then we have to, okay, celebrating the Aikyam for the students and parents and all the our faculties.
Myself, uh, Doctor Pratik Desai, in charge principal, D R Patel and R B Patel Commerce College and Navnirman Institute of Management. આજે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું એન્યુઅલ ફંક્શન કે જે ડીસી પટેલ નવનિર્માણ એજ્યુકેશનલ કેમ્પસ તરફથી આયોજિત કરવામાં આવ્યું છે. એન્યુઅલ ફંક્શનનો અમારો આજનું થીમ છે ઐક્યમ, અ, જેનો અર્થ થાય છે કે ભાઈ યુનિટી. તો અ, અમારી કોલેજ આજે ડીસી પટેલ નવનિર્માણ એજ્યુકેશનલ કેમ્પસમાં D R Patel R B Patel Commerce College, Navnirman Institute of Management College, science college, B C A college અને આફ્ટરનૂન કોલેજે ભેગા મળીને એક સંયુક્ત ક્રમે એન્યુઅલ ફંક્શનનું આયોજન કર્યું છે. અમારી કોલેજમાં BCom, B B A, B C A, B S C, afternoon college, એમકોમમાં, masters ડિગ્રીમાં, પીજીમાં અને એમએસસી આ કોલેજ અત્યારે કાર્યરત છે. આવનાર સમયમાં અમારું અ, લક્ષ્ય અને અમારી વિઝન છે કે અમે ભવિષ્યમાં એમબીએ અને એલએલબીની શરૂઆત કરવા જઈ રહ્યા છે. તો અમે દર વર્ષે આ એન્યુઅલ ફંક્શનનું આયોજન કરીએ છીએ, તો વિદ્યાર્થી મિત્રો તેમાં ખૂબ અ, ઉત્સાહપૂર્વક ભાગ લે છે. આ વર્ષે પણ ઓલમોસ્ટ સાતસો વિદ્યાર્થીઓ કે જે લોકોએ અલગ અલગ એક્ટિવિટીમાં ભાગ લીધો હતો, તેમાંથી સિલેક્ટ કરીને તેમાંથી સિલેક્ટ કરીને કુલ છવ્વીસ કૃતિઓ આજે અમે પ્રદર્શિત કરવા જઈ રહ્યા છે. તેમાં હાલમાં તમે જોઈ શકો છો કે કેટલું અ, ખૂબ વધારે પ્રમાણમાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર તેમાં જોવા માટે પણ આવ્યા છે. તો હું પેરેન્ટ્સનો, અમારા મેનેજમેન્ટ મંડળનો, દરેક કોલેજના પ્રિન્સિપલનો, દરેક ફેકલ્ટીનો અને ખાસ કરીને વિદ્યાર્થી મિત્રોનો હું ખૂબ ખૂબ આ- આભાર વ્યક્ત કરું છું.